ઉપલેટા વોર્ડ નંબર નવના વિસ્તારોમાં માજી સુધરાઈ સભ્ય દ્વારા ચોમાસાને ધ્યાને લઈ રસ્તા રિપેર કામગીરી શરૂ કરાઈ રાજકોટ જિલ્લાના ઉપલેટા વોર્ડ નંબર નવના માજી સુધરાઈ સભ્ય રજકભાઈ હિંગોરા દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ શરૂ જ હોય છે જેમાં મુસ્લિમ તહેવારોમાં આ વિસ્તારના ગરીબ લોકો માટે ખૂબ જ સેવા પૂરી પાડે છે જેમાં રમઝાન માસ મોહરમ માસ જેવા પવિત્ર તહેવારોમાં લોકોને ફ્રૂટ વિતરણ કરિયાણાની કીટો વિતરણ જેવા અનેક સેવાકીય કાર્યો કરે છે ત્યારે હાલ ચોમાસાની ઋતુ શરૂ થવાની હોય જેને લઈ વોર્ડ નંબર નવના અનેક વિસ્તારોમાં ખ્વાજાનગર સ્ટાર રેસિડેન્સી અલવીરા માર્ગ જેવા તમામ રસ્તાઓ પર મોરમ પાથરવાની કામગીરી સ્વખર્ચે અંદાજે એક લાખ રૂપિયાની આસપાસના ખર્ચે શરૂ કરાવી છે ગયા વર્ષે પણ રજાકભાઈ ગિંગોરા દ્વારા લાખો રૂપિયાના ખર્ચે પાણીની પાઇપલાઇન ગટરની પાઇપલાઇન સહિતની કામગીરી સ્વખર્ચે કરેલી હતી આ તમામ વિસ્તારમાં લોકોની રજૂઆતને ધ્યાને લઈ તાત્કાલિક ધોરણે રસ્તા રિપેર કામગીરી શરૂ થતાં લોકો ખુશ છે અહેમાલ ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ ઉપલેટા મુરજા કોસમાણી ઇંગર ઓટ પે બાવલો ઓટ નંબર 9 ની માલિક ઓર હવે કેટલા પણ સારો ફીચર છે તેની માલિક ઓર હું મારે 100 ખર્ચે ભરતી કરાવું છું અમરનગર ખાજાનગર વિસ્તાર રેસિડન્ટ અન્ય વિસ્તારમાં અને કોઈ પણ જગ્યાએ કદાચ ભૂલે છે તો અમારા ધ્યાનમાં ના આવ્યું કે કારો કીચડ હોય તો હજી પણ અમને જાણ કરજો અને બીજું અહીંયા આપણે ધોરેય જાતે હજી મોરો મળશે અહીંયા સિંકોડ નાખવાની બાકી છે ચાણો હવે ત્યારે નાખશું ખર્ચો અંદાજે લાખ આસપાસ થાય અને હજી ધોરેય જાપાનો કરશું એટલે દોઢ લાખ પૂગી જાય તો કેવાય નહીં પરફેક્ટ આંકડો ના ભાઈ હજી આપને રજૂઆત ઘણી પબ્લિકે કરી છે કે ભાઈ તમે અહીંયા સૂત્રે સભ્ય છો તો તમારી ફરજ થાય છે તો હું કીધું ભાઈ મારી ફરજ છે તમે મને મત આપ્યા મારે કામ કરવું જ જોઈએ અને અત્યારની પોઝિશન એવી હતી કે ઓલા લઈ લાઈનો નાખી લે વધારે કાળો થયો તેઓ એટલી કોઈ જરૂર નથી એટલે આપડી ફરજ છે અને આપણે ઓડ દીધા છે કે ઘરમાં તંત્ર સૂત્ર હજી જીતા હોય ફરજ છે પબ્લિક ઉપર કોઈ અહેસાન ન કરે પબ્લિક નું એસન આપવી પડે આપડે કામ કરવું જ પડે એમાં ના હાલે